ક્યાં તું એક જરીક ચાલુ કરી દે, બધા લાઈક દઈ દે, પછી ખબર પડી જાય.
હાલો હાલો જલ્દી.
હાલો ભાઈઓ, જો સારું થઈ ગયું છે.
આવી ગયું કોઈ?
રમઝટ રમઝટ હો રાસ શીખવા માટે જોઈ શકો છો તમે લાઈવ. લાઈક કરો ને શેર કરો, તમે જોઈ શકો છો. હાલો, આજની રમઝટ રાસ ચાલુ થયા છે તો આપ અને કાલ ને પરમ દિવસે પછી બાવીસ તારીખે સીધા આજનો દિવસ છે નવા નવા કપડામાં, પછી એક રંગ કલર. હાલો ભાઈઓ, બળદેવભાઈ તોરાવિયા, લાઈક કરો ને શેર કરો. જોઈ શકો છો તમે આ ભાઈનો રાસ કેવો રમઝટ. હમ નાના નાના બાળકો પણ રમી રહ્યા છે અને ભેગા થોડાક મોટા પણ છે.
અમારે મેન તબલચી કલાકાર ચીમનભાઈ આવી ગયા છે. એને ફોનની ઈજા થવાની હિસાબે ફોન પણ દઈ દીધો. હા હા ગોવાળિયા, હા, રાસની રમઝટ વગાડી રહ્યો. એક સાથ બધાયનો એક સાથ તાલ પણ મારી રહ્યા છે.
તમારે કેટલી ઘડીક લાયેલું?
બસ ઘડીક જ છે, અડધા ઘડીકમાં
અને પછી આપણે ત્રણ ચાર ને બધું સુધારવાનું, કમ્પ્લીટ કરવાનું છે સુધારીને.
ટીમ લાઈટ છોડે પછી જતા રહે.
ઈ ઈ પછી ઈ નિરાંતે.
ઘડીક આંખો.
કહું છું.
હા હા તબલજી, હા, એક વાર દાંડી વગાડો ને, એક વાર ખાલી જરીક જરીક. હાલો ભાઈ, જો અમારે ચીમનભાઈ તબલજી પ્લેયર. જો ભાઈ, મેવાસા કમરીબાઈ હો, તમારે ગમે ત્યારે બાપુ પણ વગાડી રહ્યા છે. ત્યાં શું છે? આ પાણીની હિસાબે રાખતા હતા આપણે. એટલે આપી ગયો
હાલો ભાઈઓ, મેવાસા કમરીબા પછી ડાયરેક્ટ નવરાત્રી હો ભાઈ.
સીધા ડાયરેક્ટ રાસમાં
પછી ડાયરેક્ટ ચાચરના ચોકમાં રમવાના છે અમારા ગોવાળિયા બધાય. બહાબાટી.
ગોળિયા રાસ રમઝટ. હજી કાલે પણ લેવાના છે.
હજી કાલે પણ લેવાના છે. આપણી કીધે થોડીક મિસ્ટેક થઈ ગઈ છે ભાઈઓ.
પછી બાવીસ તારીખે સીધા નવરાત્રીમાં ચોકમાં, ચાચરના ચોકમાં, મેવાસા ચોકમાં.
એમાં કાંઈ ઘટે નહીં.
પછી અહીંયા દાંડિયાના તાલે, તાલીઓના તાલે.
હા, દાંડિયાના તાલે, તાળીઓના તાલે બહાબાટી બોલે છે ભાઈ.
હવે શરૂઆત થઈ ગઈ છે ચીમનભાઈ ટેબલચી. હા ભાઈ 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 ભાઈ,
હવે આમાં તાલ
તાલ ફરી ગયો, જોઈ શકો છો તમે.
ફૈરો તાલ.
છોકરાઓના પગ પણ ફરી ગયા છે, તાલ પણ ફરી ગયો છે. અમારે ભાઈ ભાઈ ભાઈ
હાલ હાલ.
હા ગોવાળિયા
હા ગોવાળિયા, હા.
ગોવાળિયા ગોવાળિયા, હા ગોવાળિયા. Welcome welcome all. અરે પણ આ મેવાસાના ગોવાળિયા ગોવાળિયા બરોબર લેતા નથી ભાઈ. અરે બહ બહાટી બોલાવે ભાઈ. સુવિધા ઇલેક્ટ્રોનિક
<laughs>
સગ્ગુભાઈ છે. હા સગ્ગુભાઈ, welcome welcome. અરે હા ગોવાળિયા, અરે પણ આ ગોવાળિયા તો જોવો.
બધાને એક સાથ તાલમાં,
અરે પણ
કાંઈ ઘટે નહીં હો. નાના મોટા બધા પગમાં એક હારે, શરીરમાં એક હારે.
હા હા, સ્ટેપ બાય સ્ટેપ, ઓ સ્ટેપ ફરે નહીં ભાઈ.
હા, એકેય ફેરફાર નહીં, કાંઈ ચૂકે નહીં હો.
એક ગોવાળિયાનો જોઈ લ્યો. હવે ભાઈ આ ચોકમાં ઉતરે એટલે બા બાટી ઓ ભાઈ. અમારા ગામના ટોળા ફાટ્યા ભાઈઓના અને બહેનો બધાના. છપ્પન જણા. ભાઈ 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 ભાઈ. ભાઈ એવી દીધેલી છે. ટ્રેનર હતા ચાર પાંચ ભાઈઓ ટ્રેનર હતા ભાઈ, એક ટ્રેનર નહોતો. રમો રમો રમતા.
રમો રમો રમો. હવે હેલે છેડા હો પાણીના મોજાની જેમ. ભાઈ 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 ગોવાળિયા,
હા હા ભાઈ ભાઈ ભાઈ
એક જગ્યાએ નહીં.
પણ ફરે નહીં ઓ, એમાં કઈ ઘટે નહીં.
જોઈ શકો તમે.
Welcome welcome. અરે પણ ગોવાળિયા ગોવાળિયા તો જબરું જબરું.
ભાઈ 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 સિમનભાઈ.
અને ગોવાળિયા સાથે ભાઈઓ તબલા વાળા ને મંજીરા વાળા પણ સાથે સાથે હો, એમાં કઈ ઘટે નહીં.
હા,
Welcome welcome બધા અને welcome all. મારી સીટી હો ભાઈ, સ્ટેપ ફૈરા આવે, સીટી મારે એટલે સ્ટેપ ફરે.
સીટી વાગી ગઈ છે હો ભાઈ ભાઈ. હવે જો છોકરાનું તમારે રમઝટ. હા, કેવાય ગયો, સ્ટેમ્પ ફર્યો હવે. હામાં હામે હો ભાઈ ભાઈ. હા રંગલો, હા રંગલો.
બારો બારો
હામા હામી.
Welcome welcome. અરે પણ
અરે પણ જોઈ શકો છો તમે.
હા મોજ હા.
મોજે મોજ હો ભાઈ ભાઈ.
Welcome welcome ભાલ ગેમિંગ. ફતેહસિંહભાઈ ઓકે, ખૂબ સરસ ભાઈ. હવે બે દિવસ છે લાસ્ટ ટ્રેનિંગ ના, પછી ડાયરેક્ટ તમને ચોકમાં દેખાયો. જય જય ઠાકર.
પછી ડાયરેક્ટ ચાર્જરના ચોકમાં,
ડાયરેક્ટ ચોકમાં રાસ લેતા હશે કોસ્ટ્યુમ સાથે ભાઈઓ.
પછી બધાને એક સરખા કપડા સાથે મેચિંગ મેચિંગ.
અને ઈ ગોવાળિયાનો રાસ તો એક નંબર હશે ભાઈ, આપણે બધાને દેખાડવાનો જ છે.
તમે કોઈ પણ આવી જોઈ જોઈને વૈયા ન જતા, લાઈક કરતા જાઓ, શેર કરો અને કોમેન્ટમાં લખો.
હા મોજ હા. Like and comment and subscribe.
ભાઈ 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 ભાઈ,
ભાઈ ભાઈ
જોઈ લો તમે બધા એક હારે પાણીના મોજાની જેમ હાલે છે ઓ ભાઈ ભાઈ.
રમવાની રમઝટ ફૂલ મોજ.
હા,
હા રાધે રાધે, ફૂલ મોજ ઓ ભાઈ. અને ફરતી કોઈ ટ્રેનર આટા મારે છે ભાઈ, તમને નો દેખાય. જો ઓલી બાજુ એક છે, એક આ બાજુ. જય માતાજી. સરવૈયા ગણપતિ ભાઈ, જય માતાજી, જય માતાજી. હા ગોવાળિયા, હીરા નો પડવા જોઈએ.
જોઈ હું આમાં
હા હા ભાઈ, પૃથ્વીરાજ ઓ ઉડી જાવ જાવ મારા મોરલા. ઓકે ઓકે રોનકભાઈ, welcome welcome.
બોરલાનું આવ્યું.
Ankit Rajkot, જય માતાજી, જય માતાજી. ઓકે ઓકે ભાઈ, welcome welcome all. હવે હળવું થયું તો હવે રાસ પાછો ચેન્જ થયો છે.
થોડુંક ચલતીમાં હાલે છે, થોડુંક ધીમું હાલે છે.
જય ગુરુદેવ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરતા રહેજો ભાઈઓ.
આવીને આવીને જોઈ જોઈને ના જાતા.
Full support. મજા મજા. શિવબા નવરાત્રીની ફૂલ તૈયારી ભાઈ.